જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહેશભાઈ, કેમ છો?
બસ આનંદ આનંદ.
હમ. મહેશભાઈ, તમને વાત તો મળી હશે, અત્યારે અમારા ઘરમાં બહુ મોટું તોફાન ચાલી રહ્યું છે.
મને બેન ખબર જ છે ને.
તો શું કરીએ આનું?
હું શું વાત કરું બેન, કે મારી બેનનો છે ને જરાય વાંક નથી. તમે જરાક આ દેવાંગ કુમારને સમજાવો ને તો બધું રેડી થઈ જાય એમ છે.
મહેશભાઈ, એક વાત કહું, બે હાથ વગર તાળી પડે નહીં ને? તમારી બેનનો વાંક ભલે 20% હશે, મારા દેવાંગનો વાંક 80% ગણીએ, પણ વાંક તો ખરો જ ને. અને બીજી એક વાત કે એને જો દેવેન સાથે પહેલેથી સંબંધ હતા તો એણે ક્યારેક તો દેવાંગને કહેવું જોઈએ ને. આ છેલ્લી ઘડીએ જ્યારે આવે છે, દેવાંગ આવે છે, ઘરમાં આવું વાતાવરણ સર્જાય છે, ત્યાં સુધી એ દેવાંગને વાત નથી કરતી, તો આપણે એમ કેમ કહી શકાય કે તમારી બેન સાવ નિર્દોષ છે?
બેન, દેવાંગ સાથે એના રિલેશન ખરાબ થવાનું કારણ જો દેવેન છે ને, એ જે એના મગજમાં ઘૂસું કરી ગયું છે ને દેવાંગના મગજમાં, કે આ દેવાંગ દેવેનના હિસાબે, એ જ ખોટું છે. એટલે જ આ મૂળ જડ જ એ છે.
તો મને લાગે છે કે તમારી બેને તમને પૂરી માહિતી નથી આપી. દેવાંગ કામે ગયો હતો, હું અને રીચા કંઈક કામમાં હતા, અને દેવાંગના બેડરૂમમાં દામિની અને દેવેન બેસીને પ્રેમની વાતો કરે, એ એનો વિડીયો ઉતારેલો હોય, એ સગી આંખે જોયેલું હોય ને સાંભળેલું હોય, તો એને આપણે કેમ નકારી શકાય?
જો બેન, ઘણીવાર સગી આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ સત્ય ના હોય, એને સત્ય માની ન લેવાય.
તો શું એ લોકો નાટકનું રિહર્સલ કરતા હતા કે એણે મેં જોયો છે વિડીયો કે જો તે મને આ પહેલેથી મને ખબર હોત ને કે આવી રીતે છે તો હું વિદેશ જાત જ નહીં, એવું એણે કીધું. અને ઓલીએ એમ કીધું કે જો મને ખબર હોત ને કે આમ આમ છે તો હું આ દેવાંગ સાથે લગ્ન ન કરત, હું તારી સાથે જ કરીને હું વિદેશ આવત. તો આ બધી વાત એ ખોટી કેવી રીતે હોઈ શકે? આ કંઈ ઉપજાવી કાઢેલી તો વાત છે નહીં.
બેન, જો આ વાતને વધારે વધારશું ને તો આ વધતી જ જાય. આમાં બેની જિંદગી ખરાબ થાય છે ને બેન.
બેની નહીં, હવે તો ત્રણની જિંદગી ખરાબ થાય છે. તો એના કરતાં આનો સીધો ને ટૂંકો ને ટચ રસ્તો એ છે કે હું મારા દેવાંગને સમજાવું અને તમે તમારી દામિનીને સમજાવો, પછી એ બંને જણા શું નક્કી કરે છે એના ઉપર બેઉના ભવિષ્યનો આધાર છે.
તમે છે ને દેવાંગ કુમારને સમજાવો, હું મારી બેનને સમજાવું, કાંઈ વાંધો નહીં.
હા,
અને તમે વ્યવસ્થિત એને નિરાતે બેહાડીને શાંતિથી એના મગજમાં વાત નાખો કે ભાઈ બધું જોયેલું બધું સાચું ન હોય અને સાંભળેલું બધું સાચું ન હોય.
પહેલાં એણે જોયું છે એટલે હું મારી કીધેલી વાત હોય ને તો દેવાંગ ન માને અને તમે ન મનાવો કે એ તો બા તો છે જ ખોટા, તમારા બેમાં શાંતિ નથી કરવી દે એટલે બા બોલે છે, એ ખોટું. પણ વ્યક્તિ પોતે જ્યારે જોવે છે કે આવું આવું છે તો આપણે શું સમજવાનું?
એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારી રીતે સમજાવો, જો સમજી જાય ને તો બેની જિંદગી બગડતી અટકી જાય.
સાચી વાત છે, સાચી વાત છે. હા હા, ચોક્કસ.
સારું, હાલો તમે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, ના ના બેન,
તમે ખોટું ને ખરાબ નહીં લગાવતા. તમે પૂરેપૂરી કોશિશ કરજો કે તમારી દામિની સમજી જાય. આ બાજુ હું પણ કોશિશ કરીશ.
સારું બેન, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.